રાધનપુરમાં મોડી રાત્રે વરસાદથી વીજપોલ ધરાશાયી થઈ ગયો. ભારે પવનથી બાદરપુરામાં વૃક્ષ વીજપોલ ધરાશાયી થયો. રસ્તા ઉપર જીવતા વીજવાયરને લઈને ગ્રામજનોમાં ભય છે. વીજ પુરવઠો બંધ કરવા માટેની ગ્રામજનોની યુજીવીસીએલમાં રજૂઆત કરવામાં આવી. જીવતા વીજવાયરને લઈને દુર્ઘટના સર્જાય તો જવાબદાર કોણ? રાધનપુરમાં મોડી રાત્રે વાતાવરણમાં પલટો આવતા વરસાદ વરસ્યો હતો. ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે છૂટાછવાયા વરસાદી ઝાપટા પડ્યા અને બાદરપુરા ગામે વૃક્ષો અને વીજપોલ ધરાશાયી થયા હતા. વીજ પુરવઠો બંધ કરવા માટે ગ્રામજનોએ માંગ કરી. યુજીવીસીએલ સમક્ષ માંગ કરવામાં આવી. તેમણે કહ્યું કે દુર્ઘટના થશે તો તેના માટે જવાબદાર કોણ?